જોહાર, DecisionNews Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. આદિવાસી સમાજ વર્ષોથી પોતાના મુદ્દાઓ એટલે કે પોતાના પ્રશ્નો અને સમસ્યાઓને લઈને લડત લડતો આવ્યો છે અને એ અલગ અલગ સંસાધનો દ્વારા પણ લડત લડી છે અને અનેક કાર્યક્રમો સાથે, વૈચારિક સંમેલનો સાથે પણ લડત લડી છે. આદિવાસી એકતા પરિષદ છેલ્લા ઘણા વર્ષોથી આ વૈચારિક લડતો લડી રહ્યું છે અને એ વૈચારિક લડતના સ્વરૂપે વર્ષમાં એક વખત આદિવાસી એકતા મહાસંમેલન, સાંસ્કૃતિક મહાસંમેલનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ હાલમાં એકત્રીસમું જે આદિવાસી એકતા સાંસ્કૃતિક મહાસંમેલન સેલવાસ ખાતે યોજાઈ રહ્યું છે અને એ સેલવાસ ખાતે લગભગ અહીંના જે કાર્યકરોની વાત પ્રમાણે જોઈએ તો લગભગ પાંચથી સાત લાખ લોકો અહીં ભેગા થશે. અલગ અલગ દેશના પ્રતિનિધિત્વ કરતા આદિવાસી સમાજના જે અગ્રણીઓ છે, આગેવાનો છે, એ પણ અહીં આવશે. આપણે જે આવ્યા છે આજે એ DecisionNews તમને બતાવવા આવ્યું છે. સેલવાસનું જે અથોલા ગામ છે, અહીં જે આદિવાસી એકતા સાંસ્કૃતિક મહાસંમેલન એકત્રીસમું જે છે તે અહીં યોજાવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા જ્યારે પહેલાં સંપૂર્ણપણે જંગલ જેવું હતું, પણ અત્યારે જે અહીંના સેલવાસની ટીમ છે અને આજુબાજુના જે આદિવાસી સમાજના સંગઠનો છે એ સંગઠનો દ્વારા સંપૂર્ણ રીતે આધુનિક ઊંટડીઓ અને ટ્રેક્ટરો કે ટ્રક દ્વારા સંપૂર્ણ વિસ્તારને એક મેદાનના માહોલમાં પરિવર્તિત કર્યું છે. અને અહીં જે આદિવાસી સમાજના લોકો છે તે ખૂબ જ મહેનત કરી રહ્યા છે કે આ એકતા સંમેલન, મહાસંમેલન ખૂબ જ સરસ રીતે યોજાય અને અહીંના જે આદિવાસીઓ આદિવાસી છે, આદિવાસી લોકો છે, જેના મૂળ પ્રશ્નો, જે વણ ઉકેલાય પ્રશ્નો છે, એના પર વૈચારિક મનોમંથન થાય એવું વિચારી રહ્યા છે અને સંપૂર્ણપણે અહીંના લોકો સમર્પિત થઈને અહીં તૈયારી કરી રહ્યા છે. અહીં જે કામ, જે જે પ્રકારે અહીં જે વાતાવરણ હતું એ પણ તમને અમે બતાવીશું. અહીંયા જે પ્રકારે લોકોએ કામગીરી કરી છે એ પણ બતાવીશું. અને અહીંયાના જે અહીંયા જે પ્રભુ ટોકીયા સાહેબ છે એમણે જે સંચાલન કર્યું છે, આ આખા મહાસંમેલનનું જે સંચાલનનું બેડું ઉપાડ્યું છે, એમના વિશે એવો શું માને છે અને આદિવાસી સમાજના કયા કયા પ્રશ્નો છે, અહીંયા કેવા પ્રકારની તૈયારી છે અને કેવો સાંસ્કૃતિક એક મહાસંમેલન અહીંયા યોજાશે એના વિશે પણ આપણે એમની સાથે વાત કરીશું. અને સંપૂર્ણ આ જે આખા તમે વિસ્તાર જોઈ શકો છો એના વિશેની સંપૂર્ણ વિગત અને આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન વિશે આપણે એમની પાસેથી જાણીશું અને આખું જે વાતાવરણ છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. પણ હાલમાં તમને અમે આ જે આખું તૈયારી ચાલી રહી છે એના દ્રશ્યો બતાવીશું.
જય આદિવાસી, આદિવાસી એકતા, આદિવાસી એકતા, આદિવાસી એકતા. જોહાર, DecisionNews Gujarati પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. વર્તમાન સમયમાં આદિવાસી સમાજ અનેક પ્રશ્નો, અનેક સમસ્યાઓથી ઝઝૂમી રહ્યો છે. રાજકીય ક્ષેત્રે પણ આદિવાસી સમાજને હંમેશા કચડવાના પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે એક આદિવાસી સમાજ એક સાંસ્કૃતિક ધરોહરને બચાવવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનનું આયોજન કર્યું કરી રહ્યું છે અને આ આયોજન આ વખતે સેલવાસના અથોલા ગામમાં થઈ રહ્યું છે. આ મહાસંમેલન વિશે એના જે હાલમાં કાર્યકર્તાઓ કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરનારા અને જે સંચાલક અને બધું જ આ આયોજનને જે સમર્પિત કરીને એ આયોજનની તૈયારી કરી રહ્યા છે એવા આપણા સૌના જાણીતા અને સેલવાસના લોકલાડીલા પ્રભુ ટોકીયા સાહેબ આપણી સાથે છે. એવો આ વિશે આપણને મહાસંમેલન વિશેની માહિતી આપશે. પ્રભુભાઈ ટોકીયા સાહેબ, આપનું ડિસિઝન ન્યૂઝમાં સ્વાગત છે. સૌપ્રથમ આપને જોહાર.
જોહાર જોહાર આપકે જય.
મારે એ પહેલા પૂછવું છે કે આ પ્રકારનું જે આ વખતે આયોજન છે આપણા સેલવાસમાં, એ કયા કયા રીતે બીજા સંમેલનો કરતા આપને અલગ લાગી રહ્યું છે?
પહેલી વસ્તુ તો એ કે આ આ દાદરા નગર હવેલીમાં એકત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન જે થઈ રહ્યું છે. લાસ્ટ ગુજરાતમાં અમારું હતું છોટાઉદેપુરમાં,
હમ હમ
અને વિશેષમાં અગર આદિવાસી એકતા પરિષદને લઈને મારા જે અનુભવ છેલ્લા પંદર સોળ વર્ષના જો છે,
હમ
બીજા રાજ્યોમાં અને દાદરા નગર હવેલીમાં ફરક એટલા માટે હોય છે કે આ કેન્દ્ર શાસિત પ્રદેશ છે.
હમ
અમારું જે પ્રદેશ છે એ સીધું સેન્ટર હોમના તાબે ચાલે છે. તો અહીંની જે કંઈક પણ જે અહીંની આદિવાસીઓની સમસ્યાથી લઈને દેશની જેટલા પણ આદિવાસીઓને લઈને જે હમણાં જે સમસ્યાઓ ચાલી રહી છે, એક તો સીધો સંદેશો ત્યાં હાઈ જે પીએમઓ યા હોમ સુધી અહીંથી પહોંચી શકે.
હમ કેમ હમ હમ
આ એક સૌથી મોટી વસ્તુ.
હમ હમ
બીજું કે દાદરાનગર હવેલીમાં આ અમે લાસ્ટ બે હજાર ચૌદમાં પણ કર્યું હતું, બે હજાર ઓગણીસમાં પણ થયું હતું અને આ ત્રીજું મહાસંમેલન છે.
હમ ઓકે.
અને આ જે મહાસંમેલન છે, આ જે આદિવાસી એકતા પરિષદને લઈને જે હું એક આ સંગઠન સાથે છેલ્લા પંદર સોળ વર્ષથી છું અને હું એક કાર્યકર્તા તરીકે છું.
હમ હમ હમ
મારી પોતાની જિમ્મેદારી સમજીને છેલ્લા પંદર સોળ દિવસથી અમે આ હમણાં હાલ ફિલહાલ જે આપણે જે બેસેલા છે એ જે સ્થળ છે જ્યાં પર મહાસંમેલન થઈ રહ્યું છે તે જગ્યા પર આપણે આજે બેસેલા છે.
હમ હમ બરાબર છે. આ આ પહેલા અમે આવ્યા હતા તો આ આખું જંગલ જેવું હતું ને આજે તો એકદમ મેદાન તમે કરી નાખ્યું છે. આપની તૈયારી વિશે શું, આમાં કેટલા કેટલા સમાજની સંગઠનો સાથે આપ આ કરી રહ્યા છો હાલમાં?
હવે આદિવાસી એકતા પરિષદ એ એક વૈચારિક મંચ છે, એ રજિસ્ટર સંસ્થા નથી.
હમ હમ
આદિવાસી એકતા પરિષદના દર વર્ષે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નિયુક્ત થાય છે.
હમ
જે પાછલા જે અધ્યક્ષ છે, જે અમારા ત્રીસમા અધ્યક્ષ રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એ રાજસ્થાન ગવર્મેન્ટમાં એક ગવર્મેન્ટની સારી પોસ્ટ પર છે અને જે ઉદયપુર સંભાગમાં એ કમિશનર છે, એટલે ગવર્મેન્ટ સર્વન્ટ છે આ એના એના પદાધિકારી.
હમ બરાબર. ઓ હમ
બીજું જે એમનું નામ છે મહાવીર ખરાડીજી, એ હમણાં એ લોકો ચોવીસ તારીખે અને આજે ખાસ કરીને અમારું જે આદિવાસી એકતા પરિષદ કાર્યક્રમ છે અને આદિવાસી એકતા પરિષદ એ દરેક જે દેશના જે બી આદિવાસી સમાજના આગેવાનો છે, જે સમાજમાં વૈચારિક વાતો કરી હશે, સમાજ સંવૈધાનિક હક અધિકારો છે, આદિવાસીની સુરક્ષાની વાત આવતી હોય કે આદિવાસી સંવૈધાનિક હક અધિકાર કે પછી અમારી સંસ્કૃતિ જે છે, એ તમામ વિષયો પર અહીંથી લઈને યુનાઇટેડ નેશન સુધી જે આદિવાસીઓના હક અધિકારની જે વાતો છે કે જે રાઇટ્સ છે, એ તમામ વાતો અહીંથી આ મંચથી શરૂઆત ચર્ચા થશે.
હમ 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 બરાબર. આપે કહ્યું કે આપ પંદર સોળ વર્ષથી આદિવાસી એકતા પરિષદ સાથે સંકળાયા છો.
જી,
આપને પ્રેરણા કેવી રીતે મળી આદિવાસી સમાજમાં, આદિવાસી એકતા પરિષદમાં એવું તો શું જોયું કે તમે એમાં પરિવર્તિત થયા? કેમ કે લોકો આપને એક રાજકીય નેતા તરીકે પણ જુએ છે, તો આપ એક સામાજિક નેતા સાથે આમાં જોડાયા એનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ એમાં એ છે કે હું આમ જનરલી જ્યારે આદિવાસી એકતા પરિષદ દેશ લેવલ ચાલતું હતું, અહીંયા અમારા જે સામાજિક ગુરુ કહી શકો એ સ્વર્ગીય જુગલભાઈ પટેલ, એમની સાથે જે અહીંયા સ્થાનીય સ્તર પર આદિવાસી વિકાસ સંગઠન જેના પ્રમુખ સ્વર્ગીય મોહનભાઈ ડેલકર હતા અને એ સંસ્થાના જે મહામંત્રી હતા એ સ્વર્ગીય જુગલભાઈ પટેલ હતા.
હમ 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 હમ
તો હું એમના સંપર્કમાં આવ્યા બાદ અમે આદિવાસી વિકાસ સંગઠનને લઈને ગામે ગામ મિટિંગો કરતા, ચર્ચા કરતા અને જે જે એ લોકો શીખવતા, જે જાણકારી મળતી સંવૈધાનિક અને જે સાહેબ લોકો વાત કરતા એ વાતો લઈને અમે યુવાઓ વચ્ચે ચર્ચા કરતા રહ્યા.
હમ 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 હમ
ત્યારબાદ એવું થયું કે બે હજાર નવ દસમાં એ કોઈક ગુજરાતમાં એક સાગબારા કરીને વિસ્તારમાં એક મહાસ હા, મહાસંમેલન થયું.
હમ હમ નર્મદા સાગબારા હા.
તો ત્યાંથી અમે આદિવાસી વિકાસ સંગઠન તરફથી અમે નવ દસ લોકો ત્યાં પર ગયા હતા અને પ્રોગ્રામમાં અમે બે ત્રણ દિવસ ત્યાં રોકાયા અને તે દિવસથી નક્કી કરી દીધું કે હવે સમાજ ક્ષેત્ર પર કામ કરવાનું છે.
હમ હમ હમ
અને ત્યારથી આવ્યા બાદ અમે ત્યાં અમને જે આ આદિવાસી એકતા પરિષદના જે રાષ્ટ્રીય મહાસચિવ આદરણીય અશોકભાઈ ચૌધરીજી સાથે મુલાકાત થઈ અને ત્યાં જે અમે જોયું કે તમામ પાર્ટી પક્ષના આગેવાનો, મિનિસ્ટરો, મંત્રી, સંત્રી, એમપી, એમએલએ, એવા તમામ લોકો અમે આખા એક જમીન પર બેસીને જોયા બધા.
હમ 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 હમ
મતલબ સામાન્ય આમ સમાજ બી, આપણો આદિવાસી સમાજ બી નીચે બેસેલો અને મંત્રી સંત્રી પણ નીચે બેસેલા.
હમ હમ હમ
ત્યારે કંઈક એવું લાગ્યું કે યાર આ આ કંઈક અલગ વસ્તુ છે અને એની સાથે કામ કરવું જોઈએ એમ.
હમ બરાબર છે.
અને એમનાથી પ્રેરણા લઈને પછી અશોકભાઈના સતત એમના સંપર્કમાં રહીને, એમના અગુવાઈમાં, એમની એડવાઇસ ગાઈડલાઈન લઈને અને સ્થાનીય સ્તર પર આપણે જે સ્વર્ગીય જુગલભાઈ પટેલના હવે અમે દાદરા નગર હવેલીમાં એ આદિવાસી એકતા પરિષદની સાથે અમે આખા નગર હવેલીમાં કામ શરૂ કરી દીધું.
હમ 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 હમ
અને ગામે ગામ એક જ વિષય કે ભાઈ જેને જે પાર્ટીમાં રહેવું હોય રહે, જેને જ્યાં ઇલેક્શન લડવું હોય એ કરે, જે ધર્મ પાળવો હોય એ પાળે એમ, પણ જ્યાં સમાજની હક અધિકારની વાત આવતી હોય તો આપણે બધાએ એક થવું જોઈએ.
હા હા હમ હમ હા બરાબર છે.
એ વિચારધારાને લઈને અમે ગામે ગામ નગર હવેલીમાં પહોંચ્યા. અને ત્યારબાદ અમે ત્યાં નક્કી કર્યું હતું કે આવું સંમેલન નગર હવેલીમાં બી થવું જોઈએ એમ.
હા
તો બે હજાર તેરમાં થયું હતું ત્યાં સંમેલન અને અમે આઠથી નવ લોકો હતા અમારા સાથી મિત્રો, તેમાં જુગલ સાહેબ પણ હતા અને બે આઠ નવ બીજા સાથી મિત્રો પણ હતા.
હમ હા
અને ત્યાં નક્કી કર્યું કે આવતું મહાસંમેલન બે હજાર ચૌદમાં દાદરા નગર હવેલીમાં અમને જોઈએ એવો અમે પ્રસ્તાવ મૂક્યો.
હમ હા હમ માત્ર તમે નવ જ જણા હતા.
અને અમે ફક્ત નવ જ લોકો જ, અને નવ લોકો પર વિશ્વાસ રાખીને આખી જે આદિવાસી એકતા પરિષદ એક વહીવટ ટીમ ચાલે છે જેમાં દર વર્ષે અધ્યક્ષ બને.
હા હા હમ હા
તો એ સમયના જે રાષ્ટ્રીય અધ્યક્ષ મંડળે નક્કી કર્યું કે અગર દાદરા નગર હવેલી માંગતા જે સંમેલન કરવા ઈચ્છા છે તો આપણે આપી શકીએ એમ.
હમ હા હા
અને એ સંમેલન બે હજાર ચૌદમાં ખાનવેલ ચોડામાં અમે કાર્યક્રમ કર્યો હતો અને ત્યારથી અમે આ લગાતાર સતત અમે કન્ટિન્યુ કાર્યક્રમ કરીએ છીએ.
હમ બરાબર છે. એટલે આપણા સમાજના, આદિવાસી સમાજના બી જયારે વાત કરવામાં આવે તો અલગ અલગ વિભાગના લોકો આ સમાજમાં ભાગ તો લે જ છે અને સપોર્ટ પણ કરે છે, પણ મુખ્યત્વે રાજકીય જે લેવલના આપણા નેતાઓ બન્યા છે એ આવા જે કામગીરી, શરૂઆતી કામગીરી હોય કે પછી જે મુખ્ય લેવલની કામગીરી, એમાં ભાગ નથી લેતા. તમને શું લાગે છે, સમાજ પહેલા કે પછી રાજકીય પક્ષ પહેલા હોવો જોઈએ?
મારી કોઈ મહત્વાકાંક્ષા નથી નેતા બનવાની, પણ અમુક પરિસ્થિતિ એવી ઊભી થઈ ગઈ અને મારે એમાં આવવું પડ્યું.
હમ હમ હા હમ
પરંતુ આજે પણ મેં રાજનીતિ કરતા જ્યાં સમાજની હક અધિકારની વાત આવતી હોય તો રાજકારણને સાઈડ મૂકીને સમાજના પડખે પેલો ભર્યો છું. આ મારી પ્રાથમિકતા છે.
હમ હમ
બીજું, મેં તમામ કોશિશ કરી છે કે અહીંયા દાદરા નગર હવેલીમાં આદિવાસી સમાજના નામનું કોઈ એક કોઈક બોલવા તૈયાર નહીં હતું, કે જોહાર શબ્દ કે જય આદિવાસી કે આપણા જે ઇતિહાસમાં જે બિરસા મુંડા હોય કે એવા જે વીર પુરુષો છે એવો અહીંયા કોઈ જાણકારી નહીં હતી.
હા હમ હમ હમ
જ્યારે અમે આ મુવમેન્ટ લઈને નીકળ્યા ત્યારે અહીંના લોકો જે આપણા સમાજના લોકો હતા એ બી અણજાણ લોકો હતા, એ લોકો અમારા પર હસતા હતા.
હમ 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 હમ
પણ ત્યારે અમારી બી એક જીદ હતી કે એક સમય એવો પરિસ્થિતિ લાવ એવો સમય લાવીશું કે આખા દાદરા નગર હિલમાં કે આપકી જય કે જોહાર કે જય આદિવાસી કે જે આપણો સંસ્કૃતિ હોય કે આપણો ઇતિહાસ હોય તમામ વસ્તુઓની વાતો કરીશું.
હમ હમ
આજે દાદરા નગર તમે માનશો નહીં, ગામડામાં કોઈ પણ જગ્યાએ ગ્રામીણ વિસ્તારમાં કોઈ બી પાર્ટી પક્ષોએ અગર મિટિંગ કરવી હોય તો જય આદિવાસીને જોહાર બોલવું પડે છે.
હમ
આ સૌથી મોટી અહીંયા ઉપલબ્ધિ.
હમ હમ
એના પહેલા આદિવાસી કહેવા માટે લોકોને શરમ આવતી હતી. આજે આજનું યુથ, આજે યુવા આજે પ્રાઉડ ફીલ કરે છે.
હમ
તો અમને ગૌરવ છે કે કદાચ પૈસા આપીને કંઈક માણસને કંઈક ખાવાનું પીવાનું આપી શકે વસ્તુ પર, પણ જ્યારે યુવાઓમાં એક જે અમને ખબર કે આ સમાજની જે દશા છે અને એક દિશા આપવાની જરૂર છે એમ, તો આદિવાસી એકતા પરિષદ દાદરાનગર હવેલીમાં આદિવાસી સમાજને એક દિશા આપવાનું કામ કર્યું છે અને એનો અમને ગર્વ છે.
હમ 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 હમ
અને આદિવાસી એકતા પરિષદ સાથે સેંકડો લોકો જોડાયા છે આજે.
હમ
અને સૌથી મોટી ઉપલબ્ધિ કે દાદરાનગર હવેલીમાં એક એવો વિસ્તાર છે જ્યાં પર હર ઘરનો વ્યક્તિ એક રાજનીતિ સાથે કોઈને કોઈ પાર્ટી પક્ષ સાથે યા કોઈને કોઈ નેતા સાથે જોડાયેલો છે.
હમ
બાવજૂદ આદિવાસી એકતા પરિષદ આજે અહીંયા બી અમારી પાસે દર વર્ષે એક અધ્યક્ષ બને છે.
હમ
આદિવાસી એકતા પરિષદમાં હું સાથે એક કાર્યકર્તા તરીકે છું અને અહીંયા જે આદિવાસી એકતા પરિષદ કોઈ વહીવટ કરે છે તો અમે બે હજાર ચૌદથી લગાતાર અમે દર વર્ષે એક અધ્યક્ષ બનાવીએ અને આખું અધ્યક્ષ મંડળ છે મારું નગર હવેલીનું, અને એ અધ્યક્ષ મંડળમાં બેસીને સર્વ ના મંતવ્ય નિર્ણય લીધા બાદ અમે એનું વહીવટ કરીએ છીએ વસ્તુ પર.
હમ હમ હમ
તો એવું બી નથી કે આદિવાસી એકતા પરિષદ કઈ વ્યક્તિ વિશેષ છે, નહીં, આખા સમાજનો એક પ્રતિનિધિ મંડળ છે, અમારું અધ્યક્ષ મંડળ છે, એ નિર્ણય લે છે.
હમ હમ બરાબર.
એડમિનિસ્ટ્રેશન અગેન્સ્ટ કંઈક ખોટું ચાલુ હોય કે કોઈ આપણા નેતા હોય કે સિસ્ટમ કંઈક પણ ચાલતું હોય તો એની અગેન્સ્ટમાં કંઈક પણ કરવું હોય તો એક મંડળ છે અમારું, એ નિર્ણય લઈ અને ચર્ચા વિચારણાઓ કરે છે.
હમ પ્રશાસન કેટલો સપોર્ટ તમને આવા કાર્યક્રમો ત્યારે તમે યોજો છો, અત્યાર સુધીમાં ત્રણ યોજી ચૂક્યા છો, પ્રશાસનનો કેવો સપોર્ટ રહ્યો તમને?
જો પ્રશાસનનો તો શું છે કે પ્રશાસનને પાસે જે અમુક વસ્તુઓ છે, દાદરાનગર હવેલીમાં એક એવી વસ્તુ છે કે જે પૂરા રાજ્યમાં, પૂરા દેશમાં જ્યાં અનુસૂચિ પાંચવી, અનુસૂચિ છઠ્ઠી, પેસા કાનૂન કે ટીએસસી, જે ટ્રાઇબલ રાઇટ કાઉન્સિલ, એવી હક અધિકારની વાતો થાય છે.
હમ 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 હમ
દાદરાનગર હવેલીનો ઇતિહાસ એક અલગ છે. જ્યારે ભારત દેશ આઝાદ હતો ત્યારે નગર હવેલી આઝાદ નહીં હતું. જે પૂરા દેશમાં જે નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આપણે આઝાદીના જે ફટાકડા ફોડતા હતા ત્યારે અમારી જે બોર્ડર હતી એ અમે ગુલામીમાં હતા.
હમ હમ હમ
અને એનો જે ઇતિહાસ એ વસ્તુ છે કે સુડતાલીસ નાઇન્ટીન ફિફ્ટી ફોરમાં અમારું નગર હવેલી ઇન્ડિપેન્ડન્ટલી તરીકે અહીંના લોકોએ અને અમુક સહયોગી લોકોને આઝાદ થયા.
હા હમ
ત્યારબાદ મતલબ એક તો નાઇન્ટીન ફોર્ટી સેવનથી નાઇન્ટીન ફિફ્ટી ફોર, ત્યારબાદ નાઇન્ટીન સિક્સટી વન, મતલબ તેર ચૌદ વર્ષ સુધી અમે એક દેશ બનીને અલગ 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 રહ્યા.
હમ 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 હમ
અને ત્યારબાદ નગર હવેલીમાં જે કહેવાય કે અગિયાર ઓગસ્ટ નાઇન્ટીન સિક્સટી વનમાં અમે ઓફિશિયલી દાદરા નગર હવેલીમાં એક દિવસનો પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા.
હમ
ત્યારબાદ એ પ્રધાનમંત્રી જે ગુજરાતનો વહીવટ કરતા હતા એમને એક દિવસ માટે એમને પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા.
હમ
અને ભારત દેશના જે પ્રધાનમંત્રી હતા જવાહરલાલ નહેરુજી, આ બંને દેશના પ્રધાનમંત્રી વચ્ચેને મર્જની પ્રક્રિયા પ્રોસેસ કરવામાં આવી. ત્યારબાદ દાદરા નગર હવેલીમાં ભારતીય સંવિધાન ભારત સાથે અમે મર્જ થયા.
હમ
પરંતુ દુઃખની વાત એ થયું કે જે પૂરા દેશમાં જે આદિવાસીઓને સંવૈધાનિક હક અધિકાર છે, જેમ વાત કરી કે અનુસૂચિ પાંચમી, છઠ્ઠી, પેસા, ટીએસી જે પણ અધિકારો છે એ તમામ એ લોકોને મળ્યા.
હા
પણ અમને અમારું દાદરાનગર હવેલી બાહુલ્ય આદિવાસી વિસ્તાર એસી પંચ્યાસી ટકા આદિવાસી વિસ્તાર હોવા છતાં અનુ નથી અનુસૂચિ પાંચમીમાં, નથી છઠ્ઠીમાં, નથી પેસા, નથી ટીએસી, ફક્ત અને ફક્ત અહીંયા પર અમને આરક્ષણનો ફાયદો મળે છે, એના સિવાય આદિવાસીઓનો કોઈ બી સંવૈધાનિક હક અધિકાર અહીંયા આજ સુધી લાગુ નથી.
હા હમ
આ અમારી સૌથી મોટી અમારી ચૂક થયેલી છે.
એના કારણે આદિવાસી સમાજને સતત પાછળ
સતત અન્યાય થવાનું કારણ પડ્યું છે કે આજે કરીબ કરીબ અઢીથી ત્રણ હજાર જેટલી ઔદ્યોગિક ઇકાઈઓ આવેલી છે. અહીંયા ફક્ત જે આદિવાસીઓની જમીનો પર આવી છે. આજે જે બહારથી સમાજ આવ્યો છે એ માલિક બની ગયા છે અને અહીંનો જે મૂળ સમાજ છે એ રોકડી મજદૂર બની ગયો છે. તો આ પરિસ્થિતિ અમારે અહીંયા આ છે. પરંતુ આદિવાસી એકતા પરિષદ આવ્યા બાદ અનુસૂચિત પાંચમી પૈસા ટીએસસી ઉપર અમે સતત ચર્ચાઓ કર્યા બાદ લાસ્ટ બે હજાર ઓગણીસમાં હવે સ્વર્ગીય મોહનભાઈ ડેલકર ઇલેક્શન જીત્યા. ત્યારબાદ સંસદીય પટલ પર એ વાત આવી કે ભાઈ દાદરા નગર હવેલી હાથે પૂરા દેશમાં અનુસૂચિત પાંચમી પાંચમી કે છઠ્ઠીની વાત થાય છે, પણ દાદરા નગર અમારો બાહુલ્ય આદિવાસી વિસ્તાર હોવા છતાં કેમ નથી આજ સુધી નોટિફાઈડ થયેલું એમ? તો ત્યાં પર ચર્ચા કરવા સંસદીય પટલ પર વાત સરકારને પ્રશ્ન કરવામાં આવ્યા. ત્યારબાદ સરકારે કીધું ભાઈ આજ સુધી ત્યાંના પ્રશાસને યા કોઈ ત્યાંના આગેવાનોએ કોઈ પ્રસ્તાવ જ નથી મૂક્યો. હાલ અગર પ્રસ્તાવ મૂકતો તો અમે અમને નોટિફાઈડ કરવામાં વાંધો કોઈ નહીં હતો એમ, પણ પ્રસ્તાવ જ નહીં મૂક્યો. પણ વસ્તુ વાત ત્યાં જ આવી કે જ્યારે સમાજ જાગે ત્યારે નેતાઓ પણ જાગૃત થાય છે. એટલે સમાજની જનજાગૃતિ કાર્યક્રમ જે બહુ જ જરૂરી છે કે સમાજમાં યુથ જાગીને જે સંવૈધાનિક હક અધિકાર ચર્ચા થાય કે અમુક આપણા નેતાઓનું સ્ટડી નથી, વાંચન નથી, સંવિધાનમાં રાઇટ શું છે, કોઈ એવું કે કોઈ પાર્ટી ટિકિટ આપી દીધી પણ પાર્ટી ટિકિટ કેમ આપે છે, આ બધું નોલેજ નથી હોવાને કારણે આપણા નેતાઓ બી આદિવાસીઓ પર હક અધિકારની જનરલી વાતો નથી કરતા.
કયા કયા વિષયોને ધ્યાનમાં લઈને યોજી રહ્યા?
એમાં મેન વસ્તુ છે, આજે તમે જોઈ લેશો કે પૂરા વિશ્વમાં આજે એક સંકટમાં છે કે પર્યાવરણને લઈને. હવે દિલ્હીમાં એવું છે કે આજની ડેટમાં ઠંડી એવી છે, ત્યાં શ્વાસ પણ લેવાની તકલીફ છે. તો ઓગણીસો ને બાણુંમાં એક વિશ્વ સ્તર પર રિયો ડી જાનેરો બ્રાઝિલમાં પૃથ્વી શિખર સંમેલન થયું, જ્યાં પૂરા દુનિયાના વિશ્વના કરીબ કરીબ ચારસો જેટલા લોકો બુદ્ધિજીવો ત્યાં ભેગા થયા કે આજે આવી પૃથ્વી પર જે સંકટ આવી પડ્યું છે, આ સંસાર પર જે સંકટ આવી પડ્યું છે, એનામાંથી કેવી આપણે કેવી રીતે નીકળીએ એમ તો એના પર ઘણો ત્રણ ચાર દિવસનું મંથન થયા બાદ તે બેઠકમાં જે આદિવાસી એકતા પરિષદના મહાસચિવ આદરણીય અશોક દાદા ચૌધરીજી પણ એ બેઠકોમાં હતા બુદ્ધિજીવીમાં, અને અન્ય ત્રણ ચાર સાથીઓ પણ હતા.
બહાર નીકળીએ.
અને ત્યાં ઓગણીસો બાણુંમાં પૂરા દેશ અને દુનિયામાં આ જે કેવી રીતે આપણે પર્યાવરણને બચાવી શકીએ, જે વાતાવરણમાં બદલાવ થયો છે એને કેવી રીતે આપણે ડેવલપ કરી શકીએ, અને જે કહેવાય કે એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટની વાત આવે કે ભાઈ વિકાસ વિકાસની વાત કરીએ પણ વિકાસની પરિભાષા શું, ત્યાં પર નક્કી કરવામાં કે ભાઈ અગર દેશ અને દુનિયાને બચાવવાનું હોય, માનવ સમુદાયને બચાવવાનું હોય, તો આખા સંસારમાં, આખા દેશમાં, દુનિયામાં જે આદિવાસી કલ્ચર પર, આદિવાસી પેટર્ન પર આવવું પડશે. જે આદિવાસીની જીવનશૈલી હોય, આદિવાસીનું ખાનપાન હોય, આદિવાસીની જે સંસ્કૃતિ હોય, એ અગર જીવન ધોરણમાં આપણે આવીશું તો આપણે દેશ અને દુનિયાને અને માનવ સમાજ આવનાર પેઢીને આપણે કંઈ ને કંઈ બચાવી શકું ને આપી શકું એમ. તો એ ત્યાં તે સમયથી આપણે માનવ મુક્તિ અને પ્રકૃતિ મુક્તિ આદિવાસી એકતા પરિષદની મેઇન થીમ હોય છે. તો જે ઓગણીસો બાણુંમાં જે થીમ પૂરા અલગ અલગ દર વર્ષે એજન્ડો આપવામાં આવે છે વિશ્વ સ્તર પર યુનાઇટેડ નેશન દ્વારા, ત્યારબાદ આખા દેશમાં અમે બી આદિવાસી એકતા પરિષદ જે બુદ્ધિજીવીઓ છે, જે પોતપોતાના અલગ અલગ રાજ્યોમાં અને પૂરા દેશભરમાં કામ કરે છે. જેમ વાત કરી કે આદિવાસી એકતા પરિષદ સાથે નાના મોટા સેંકડો સંગઠનો જોડાયેલા છે અને આદિવાસી એકતા પરિષદ એવું એવું એક મંચ છે જ્યાં પર દરેક સાથીઓને, દરેક બુદ્ધિજીવીઓને અહીંયા પર મંચ મળે છે પોતાની વાત કરવાની, પોતાની વેદના, પોતાના દુઃખ દર્દ, પોતાના વિસ્તારમાં જે કઈ રાજ્યમાં જે કંઈ ચાલતી હોય, સમસ્યા ચાલતી હોય, એ પોતાના મંચ પર આવીને અહીંયા રજૂ કરે છે.
આ વખતેનું જે મહાસંમેલન છે એમાં કેટલા દેશોના પ્રતિનિધિઓ અહીંયા આવી રહ્યા છે?
જ્યાં સુધી હજુ સુધી અમને જે સંદેશો મળ્યો એ છે કે પૂરા ભારતથી બુદ્ધિજીવી વર્ગ અહીંયા પહોંચશે. બીજું જે હજુ સુધી કંઈક અગિયાર કન્ટ્રીથી પ્રતિનિધિ મંડળ આવવાનું નક્કી થયું છે અને અહીંયા જોડાશે હજારો સંખ્યામાં અહીંયા સમાજ જોડાશે. મેન દાદરાનગર હિલમાં જે પર્પઝ છે કે આ ગુજરાત અને મહારાષ્ટ્ર આ એક સેન્ટર છે, તો ગુજરાત અને આ મહારાષ્ટ્રનું જે બંને બોર્ડરમાં વધારે વધારે સંખ્યાઓ અહીંયા પહોંચશે, અહીંયા આવવાની તૈયારી પર વસ્તુ છે. એના અલાવા આમ તો ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, એના અલાવા છત્તીસગઢ, રાજસ્થાન, ઓડિશા, પૂરા ભારતથી જ પ્રતિનિધિઓ આવે છે. નોર્થ ઇસ્ટથી પણ આવે છે, સાઉથથી પણ આવે છે, આ વખતે કદાચ નેપાળથી પણ આવે છે. તો દરેકે દરેક હવે કોડિશન જે આદિવાસી એકતા પરિષદની જે કમિટી છે, જે ટીમ છે, અમારા બધા અલગ અલગ સંગઠનો સાથીઓ છે કે ભાઈ વધારે વધારે જે દેશના બુદ્ધિજીવો, આદિવાસી બુદ્ધિજીવો આવે, કેમ કે હમણાં જે હાલના જે પરિસ્થિતિઓ છે એને લઈને આદિવાસી એકતા પરિષદ સાથીઓ ખૂબ જ ગંભીર છે અને એના પર ચર્ચા વિચારણાઓ કરી રહ્યા છે.
તમે DecisionNews માધ્યમથી શું કહેશો જે આપણા દર્શકો છે એમને?
ડિસિઝન ન્યૂઝના માધ્યમથી હું એટલું જ કહેવા માંગુ છું કે આ આદિવાસી એકતા પરિષદના તત્વધાનમાં એકત્રીસમું આદિવાસી સાંસ્કૃતિક એકતા મહાસંમેલન થઈ રહ્યું છે. આ કોઈ એક વ્યક્તિ વિશેષ સંગઠન ના મુખિયાનું કે કોઈ એનું નથી, આ સર્વ સમાજનું આ મંચ છે. જેમ વાત કરીએ કે આદિવાસી એકતા પરિષદ એક વૈચારિક મંચ છે અને એ મંચ સાથે અમે એક જોડાયેલા વ્યક્તિ છે અને આમ વ્યક્તિ છે, આમ કાર્યકર્તા છે. પણ એક કાર્યકર્તા વતી આદિવાસી એકતા પરિષદ એક જિમ્મેદાર વ્યક્તિઓ છે. અમે છેલ્લા બાર પંદર વર્ષથી અમે કામ કર્યા છે. તો એટલું જ નિવેદન છે કે જે પણ દાદરાનગર હવેલી કે ગુજરાતે અને આટલા એટલીસ્ટ જે સો કિલોમીટરની ડિસ્ટન્સમાં જે લોકો છે, સાથીઓ છે, જે આદિવાસી મુવમેન્ટ સાથે કામ કરી રહ્યા છે, હક અધિકારની વાતો કરી રહ્યા છે, આ કાર્યક્રમમાં જોડાય. સાથે એ બી માનવું છે કે આ કોઈ પાર્ટી પક્ષ પોલિટિક્સથી ઉપર ઉઠીને જ્યારે દેશનો સમાજ આવતો હોય તો આજે દાદરાનગર હવેલીના તમામ પાર્ટી પક્ષના અમારા પ્રદેશના સાંસદ છે કલાબેન ડેલકરજી, પૂર્વ સાંસદ છે નટુભાઈ પટેલ, પછી પૂર્વ સાંસદ છે સીતારામભાઈ ગવલી, એવા જિલ્લા પંચાયત અમારી છે, નગરપાલિકાના ચૂંટાયેલા લોકો છે, ગ્રુપ ગ્રામ પંચાયતના લોકો છે, તમામ ચૂંટાયેલા લોકો અને જે જાગૃત લોકો છે એમાં વધારે વધારે આ સંખ્યામાં લોકો આવે અને જે પૂરા દેશના જે લોકો, દેશ દુનિયાથી લોકો આવી રહ્યા છે, જે દાદરાનગર ગામમાં અહીંયા અથોલા ગામમાં આવી રહ્યા છે, તો અહીંથી આજુબાજુ વિસ્તારના ચૂંટાયેલા લોકોથી લઈને તમામ લોકોની જિમ્મેદારી બને છે આખા સમાજનું સ્વાગત કરે અને જે કંઈક સુવિધાઓ છે સમાજની, કે ભાઈ બે ત્રણ દિવસ માટે સમાજ આવે છે તો ખાવાની વ્યવસ્થા કરવાની હોય છે, બધી એની એના માટે સ્ટેજ સમિતિ હોય છે, આવી જેવી દાખલા તરીકે મીડિયા સમિતિ પણ હોય છે અમારું. આવી કરીબ કરીબ આ આખા પ્રોગ્રામની વ્યવસ્થા કરવા માટે અમારે અમે બત્રીસ જેટલી સમિતિઓ બનાવે છે. તો બત્રીસ સમિતિઓના માધ્યમથી આખો કાર્યક્રમનો વહીવટ થશે. અને લાસ્ટ હમણાં જે હાલે ચોવીસ તારીખે આદિવાસી એકતા પરિષદના આ પાંચ રાજ્યોથી અને અમારા જે અધ્યક્ષ અને આખી ટીમ આવી રહી છે આ સંમેલનની નિરીક્ષણ કરવા માટે.
હમ હમ
બીજું કંઈક જે વ્યવસ્થાઓ ઊભી કરવાની છે કે ક્યાં સુધી વ્યવસ્થા આવી, શું કંઈક જમવાની વ્યવસ્થા ક્યાં સુધી આવ્યું, લાકડાની વ્યવસ્થા થઈ છે કે નહીં, રહેવાની વ્યવસ્થાઓ કેવી છે, પાણીની સુવિધાઓ કેવી છે, ટોયલેટની વ્યવસ્થાઓ કેવી છે, પાર્કિંગની વ્યવસ્થાઓ કેવી છે, આવી તમામ પ્રકારનું નિરીક્ષણ કરવામાં આવશે.
હમ હમ હમ
ત્યારબાદ બાકીના જે પચીસ તારીખથી અમારું મંડપનું કામ પણ શરૂ થઈ જશે અને જે એમના સુઝાવોથી જે વરિષ્ઠ સાથીઓ દેશભરથી સાથીઓ આવશે એમના જે કંઈ સુઝાવો હશે એ સુઝાવોના આધીન અમે આખા કાર્યક્રમને રૂપરેખા તૈયાર કરીશું.
હમ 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 બરાબર. આ હતા પ્રભુભાઈ ટોકિયા સાહેબ, જેમણે આ આદિવાસી સાંસ્કૃતિક એકતા એકતા પરિષદનું જે સંમેલન છે, મહાસંમેલન, એના વિશેની તમામ પ્રકારની માહિતી આપી અને એ માહિતી સાથે એમણે એ પણ કહ્યું કે કોઈ આ વ્યક્તિ વિશેષ સંમેલન નથી, આ માત્ર ને માત્ર એક આદિવાસી સમાજ એક જગ્યા પર એકઠો થાય અને એ સમાજના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, એમના પર વિચાર મંથન થાય. આદિવાસી સમાજ માત્ર સેલવાસનો જ નહીં પણ સમગ્ર વિશ્વનો સમાજ અહીંયા એકઠો થવા જઈ રહ્યો છે, અહીંયા વિચાર મંથન કરશે અને આદિવાસી સમાજને જે દશા છે તેને એક દિશા આપવાનો પ્રયાસ આ સંમેલન દ્વારા કરવામાં આવશે. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.